નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. આજે આપણે જે RRB NTPC દ્વારા બે હજાર પચીસ અને છવ્વીસની નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે તે અંગે વાત કરીશું. હવે નવી ભરતીમાં કોણ લોકો એપ્લાય કરી શકશે, કે શું તમે ગ્રેજ્યુએશન કરેલું છે તો શું તમે એપ્લાય કરી શકશો કે નહીં કરી શકો, તમે બારમું પાસ છો, માત્ર ધોરણ બાર જ પાસ કરેલું છે તો શું તમે એપ્લાય કરી શકશો કે નહીં કરી શકો, અને કરી શકશો તો પછી તમારે ફોર્મ ક્યારે ભરવાના છે, એની મહત્ત્વની તારીખો કઈ છે કે આ તારીખથી લઈને આ તારીખ વચ્ચે તમે ફોર્મ ભરી શકશો, પછી તેમાં ફી કેટલી ભરવાની છે, ફોર્મ કેવી રીતે ભરવાનું છે. હવે તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત તો વાત થઈ ગઈ, ઇમ્પોર્ટન્ટ ડેટ હોય તેની વાત થઈ ગઈ. તેનાથી આગળ તેમાં તમારે કેટલી પરીક્ષા પાસ કરવાની છે. શું તમે બારમા ધોરણની પરીક્ષા ભરો છો, ધારો કે તમે બારમા ધોરણ બેઝ ભરો છો તો તમારે કેટલી પરીક્ષા આપવાની રહેશે, ગ્રેજ્યુએશન માટે કેટલી પરીક્ષા આપવાની રહેશે, માત્ર પ્રિલિમ્સ છે, મેન્સ છે કે નથી, હવે તેનાથી આગળ ટાઈપિંગ તમારે આપવાનું છે કે નથી આપવાનું, અને આગળ તમારું ડીવી અથવા તો પર્સનાલિટી ટેસ્ટ થશે, ઇન્ટરવ્યૂ છે કે નથી, તે બધાની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો આવી જઈએ આપણી સ્ક્રીન પર કે હું વાત કરી રહ્યો છું કે આરઆરબી દ્વારા બે હજાર પચીસ અને છવ્વીસની નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આને સૌથી મોટી ભરતી કેમ કહીએ છીએ તે પાછળનું એક માત્ર રીઝન છે કે હાલ બે હજાર ચોવીસ અને પચીસની એક મહત્વની ભરતી થઈ ગઈ. જે ઘણા વિદ્યાર્થી હશે કે જેને RRB NTPC બે હજાર ચોવીસ અને પચીસની ભરતી આપી હશે, પણ તેમાં સદનસીબે અથવા તો બદનસીબે પાસ કાં તો ફેલ થયા હશે. જેમાં અત્યારે ગ્રેજ્યુએશનનું રિઝલ્ટ આવી ગયું, અંડર ગ્રેજ્યુએશન એટલે બારમા ધોરણનું રિઝલ્ટ હજુ બાકી છે, માટે તે રિઝલ્ટની પર રાહ જોઈ રહ્યા હશે. અને જે લોકો ફેલ થયા છે, જે ગ્રેજ્યુએશનમાં ફેલ થયા છે તે લોકો માટે નવી તક મળી ગઈ કે હા, અમે સિલેબસ કમ્પ્લીટ કરી દીધો, માત્ર રિવિઝનના અભાવે અમે આ પરીક્ષા ફેલ થયા હતા. તો હવે જે નવી પચીસ અને છવ્વીસની ભરતી આવી છે તેમાં તમે પોતાની જે આવડત છે તે બતાવી શકશો. માટે સૌથી મોટી ભરતી છે, કેમ કે નોટિસ આવી ગઈ છે, કન્ફર્મ નોટિસ આવી ગઈ છે, જે વિભાગ દ્વારા બહાર પાડવામાં આવતી હોય તે નોટિસ આવી ગઈ. હવે આમાં મહત્વનું શું છે કે ઓનલાઈન ફોર્મ એકવીસ ઓક્ટોબરના દિવસે તમે ભરવાનું ચાલુ થઈ જશે, રાઈટ? એકવીસ ઓક્ટોબરથી આના ફોર્મ જે ભરવાના છે તે ચાલુ થઈ જશે. હવે તેમાં કોણ કોણ છે? ગ્રેજ્યુએશન અને અંડર ગ્રેજ્યુએશન માટે ધોરણ બારવાળા વિદ્યાર્થીને પણ તક આપવામાં આવી છે. જ્યારે ધોરણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તે વિદ્યાર્થીને પણ તક આપવામાં આવી છે. હવે આમાં મહત્વની તારીખો વિશે વાત કરી લઈએ તો તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે આપણે અહીં આવી જઈએ કે જો નોટિસ બહાર પાડવામાં આવી છે તે નોટિસ શું છે, કે હાલ જે પેપરનું જે કટિંગ હતું ન્યૂઝપેપરનું તેમાં હતું Government of India Ministry of Railway દ્વારા Railway Recruitment Board એટલે આરઆરબી આપણે જેને કહીએ છીએ તેના દ્વારા એક નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. હવે ટોટલ પોસ્ટો શું છે તે દર્શાવવામાં આવ્યું છે. ધોરણ બાર પાસ ઉપર, ધોરણ દસ પાસ ઉપર કઈ કઈ પોસ્ટ છે, ઓપનિંગની ડેટ કઈ છે, જ્યારે તમે ક્યારથી લઈને ક્યાં સુધી ફોર્મ ભરી શકશો તેનો પણ અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આ સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે કે કેન્દ્ર સરકારની છે કે તો રાજ્ય સરકારની છે તે પણ અહીં દર્શાવવામાં આવ્યું છે. બધાને ખબર છે કે ભાઈ, જે રેલવે ડિપાર્ટમેન્ટ છે તે કેન્દ્ર સરકારની છે, પણ આમાં તો સાહેબ અમદાવાદ લખ્યું છે કે અમદાવાદ ઝોન, એટલે શું અમારે ઓલ ઓવર ઇન્ડિયામાં ફરવાનું છે કે માત્ર ગુજરાતમાં અથવા તો અમદાવાદમાં જ રહેવાનું છે? તો એમાં આવશે કે તમે ઝોન સિલેક્ટ કરવાનો આવશે કે તમે કયા ઝોનમાંથી પરીક્ષા આપવા માગો છો અને કયા ઝોનમાં જોબ કરવા માગો છો. તો સૌપ્રથમ જ્યારે તમે ફોર્મ એપ્લાય કરશો તો ફોર્મ એપ્લાયના સમયે તમારે પ્રેફરન્સ આપવાનું રહેશે કે સર, હું ઝોનમાંથી ભરું છું. ધારો કે મારો અમદાવાદ ઝોન હોય તો તો તમારે માત્ર ને માત્ર અમદાવાદ ઝોનમાં જેટલી પણ ભરતી આવતી હોય અથવા તો જે જે અમદાવાદ ઝોન લાગતું હોય તેમાં તમને જોબ મળશે, રાઈટ? હવે તેથી આગળ આ આટલું મોટું તો ના વાંચી શકાય કે ભાઈ આ શું લખ્યું છે, કંઈ ખબર પડતી નથી. પણ ધારો કે આપણે આને અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરી દઈએ તો સારી રીતે સમજી શકાશે. તો તે માટે આવી જઈએ કે એની સમરી શું કહે છે, રાઈટ? કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની બે હજાર પચીસનું જે ન્યૂઝપેપરનું કટિંગ હતું તેની આપણે સમરી વિશે વાત કરીશું કે આમાં ભરતી કોણ કન્ડક્ટ કરવાની છે, ઓર્ગેનાઇઝેશન કોણ કરશે, તો તે છે આરઆરબી. આરઆરબી એટલે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ. ત્યારબાદ પોસ્ટ કઈ કઈ છે, ગ્રેજ્યુએશન માટેની પોસ્ટ કઈ છે અને અંડર ગ્રેજ્યુએશન માટેની પોસ્ટ કઈ છે. તો સાહેબ, વાત કરી લઈએ કે ગ્રેજ્યુએશન માટે કઈ પોસ્ટ છે, તો તે તે છે એસએમ એટલે કે સ્ટેશન માસ્ટર, ત્યારબાદ ગુડ્સ ટ્રેન મેનેજર, ત્યારબાદ ટ્રાફિક આસિસ્ટન્ટ, તેના પછી chief commercial cum ticket supervisor. સાહેબ, આ પોસ્ટની વાત કરવા જઈએ ને તો સૌથી વધારે પ્રેફરન્સ આ પોસ્ટને આપવામાં આવે છે, કારણ કે આમાં વર્કલોડ ઓછું, ઓફિસનું કામ માટે આ સૌથી સારી પોસ્ટ માનવામાં આવે છે. ત્યારબાદ senior cum clerk cum typist, તેના બાદ junior accountant assistant cum typist અને તેના બાદ સિનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ. આમ ટોટલ પાંચથી છ પોસ્ટો છે જેનું આયોજન ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓ હોય, ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ હોય તેના માટે કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાહેબ, અંડર ગ્રેજ્યુએશન માટે કહ્યું કે commercial cum ticket ticket clerk, આમાં શું હતું? સુપરવાઇઝર હતું. આમાં ક્લર્કની પોસ્ટ પોસ્ટ છે, માત્ર ને માત્ર બારમું છે માટે, આમાં ગ્રેજ્યુએશન છે માટે. Account cum clerk cum typist, તેના બાદ જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ અને તેના બાદ ટ્રેન ક્લર્ક છે. આમ ટોટલ ભરતીનું આપણે જોઈ લીધું કે સાહેબ, ગ્રેજ્યુએશન માટે કેટલી છે અને અંડર ગ્રેજ્યુએશન માટે કેટલી છે, બરાબર? હવે એડવર્ટાઇઝ નંબર આપણે આપેલો જ છે, જ્યારે તમે ફોર્મ ભરશો ત્યારે તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યો હશે. હવે મહત્વની વાત કરી દઈએ કે સાહેબ, જોબ લોકેશન અક્રોસ ઇન્ડિયા, તમારે ઓલ ઇન્ડિયામાં તમારી પોસ્ટિંગ થશે જ્યાં તમારે જોબ કરવાની રહેશે, રાઈટ? હવે તેનાથી આગળ ટોટલ વેકેન્સી કેટલી છે?
તો સાહેબ, ગ્રેજ્યુએશન લેવલ માટે પાંચ હજાર અને આઠસો વેકેન્સી છે. જ્યારે તમે અંડર ગ્રેજ્યુએશન માટે ભરતા હોય, ધોરણ બાર પાસ માટે ભરતા હોય, તો તમારે કેટલી? ત્રણ હજાર ને પચાસ વેકેન્સી છે. માટે ગણી લઈએ કે ભાઈ પાંચ હજાર આઠસો અને ત્રણ ત્રણ હજાર ને પચાસ, ઓલમોસ્ટ તમારે સારી એવી વેકેન્સી કહી શકાય કે આઠ હજાર આઠસો જેવી વેકેન્સી છે, રાઈટ? હવે તેના બાદ એક્ઝામ કેવી રીતે લેવામાં આવશે? કે શું અમારે સાહેબ જે ગુજરાત ગવર્મેન્ટમાં ભરીએ છીએ એબીસીડીમાં એવી રીતે ભરવાનું છે કે પછી ઓનલાઈન કોમ્પ્યુટર બેઝ હશે? તો સાહેબ, આમાં કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે. તમારે એક્ઝામ ઓનલાઈન કન્ડક્ટ કરવામાં આવશે. તમારે સેન્ટર પર જઈને કોમ્પ્યુટરમાં પરીક્ષા આપવાની રહેશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન ડેટ કઈ છે? મહત્ત્વની ડેટ જે આપણે આગળ વાત કરીશું, પણ ઉપર છેલ્લું જોઈ લઈએ કે એકવીસ ઓક્ટોબરથી લઈને વીસ નવેમ્બર, ઓલમોસ્ટ તમને મહિનો આપવામાં આવ્યો છે કે જે દરમિયાન તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. અને ત્યારબાદ શું છે કે ક્વોલિફિકેશન, મેં કહ્યું કે ધોરણ બાર અને ગ્રેજ્યુએટ પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે. ત્યારબાદ એજ લિમિટ કે સાહેબ, અમારી ઉંમર કેટલાથી કેટલા સુધી હોવી જોઈએ કે જેથી અમે ફોર્મ એપ્લાય કરી શકીએ? તે માટે જે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ છે તે માટે અઢારથી લઈને તેત્રીસ સુધી, જ્યારે જે બારમા ધોરણવાળા વિદ્યાર્થી છે અંડર ગ્રેજ્યુએશનવાળા, તે લોકો માટે અઢારથી લઈને ત્રીસ વર્ષ સુધીની ઉંમર રાખવામાં આવી છે. હવે સાહેબ, સૌથી મહત્ત્વનું સિલેક્શન પ્રોસેસ, કે સિલેક્શન પ્રોસેસ કે માત્ર પ્રી છે, મેન્સ છે કે નથી, ઇન્ટરવ્યૂ છે કે નથી, અથવા તો જે શું કહેવાય મેડિકલ અથવા તો ડીવી, એ તો બધામાં હોય જ કે મેડિકલના ડીવી છે, પણ શું મારે ફિઝિકલી કોઈ ટેસ્ટ આપવાની છે કે નથી આપવાની, રનિંગ કે વગેરે કોઈ પણ હોય, તો તેના માટે આગળ વાત કરીશું. પણ ઉપર છેલ્લું જોઈ લઈએ કે તમારે C B T one, C B T two, skill test, document verification અને મેડિકલ ટેસ્ટ આપવાનું રહેશે. પણ મિત્રો, અગત્યની બાબત એ છે કે તમારે બધી એક્ઝામ અથવા તો બધી પોસ્ટ માટે આ આપવાનું નથી, રાઈટ? બધી પોસ્ટ માટે રિક્વાયર નથી. માત્ર અમુક પોસ્ટમાં તો તમે સીબીટી વન અને સીબીટી ટુ પાસ કરશો તો ડાયરેક્ટ તમારું સિલેક્શન થઈ જશે માત્ર ડીવી કરીને જ, રાઈટ? તેના બાદ ઓફિશિયલ વેબસાઇટ કઈ છે જેના પરથી તમારે ભરવાનું રહેશે? એ તો ઝોન વાઇઝ અલગ અલગ હોય. ધારો કે અમદાવાદ ઝોનની હોય તો અમદાવાદ આરઆરબી હશે, તેની વેબસાઇટ પર જઈને તમે પોતાનું ફોર્મ એપ્લાય કરી શકશો. પણ આમ તો જે ઓલ ઓવર કહી શકાય કે બધા માટે આ એક નોર્મલ એક કોમન વેબસાઇટ આપવામાં આવી છે, રાઈટ? હવે તેનાથી આગળ વાત કરી લઈએ કે સાહેબ, અગત્યની તારીખો કઈ છે કે અમે કઈ કઈ તારીખ વચ્ચે અમારા ફોર્મ એપ્લાય કરી શકશું, તો તે અંગે વાત કરી લઈએ. તો તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે રેલવે એનટીપીસી બે હજાર પચીસમાં ઇમ્પોર્ટન્ટ ડેટ કઈ છે, રાઈટ? ઇમ્પોર્ટન્ટ ડેટ વિશે વાત કરવા જઈએ તો સૌપ્રથમ કે સાહેબ, નોટિફિકેશન એટલે શોર્ટ લિસ્ટ બહાર પાડવામાં આવી છે, તે ક્યારથી લઈને? ઓગણત્રીસ સપ્ટેમ્બર. હાલ જે આપણે આગળ જોયું જે પેજનું કટિંગ હતું, ન્યૂઝપેપરનું કટિંગ, તે ક્યારથી ક્યાં સુધીનું હતું? તો તે હતું ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવ્યું હતું. એ કોના માટે? બાર પાસ માટે પણ અને ગ્રેજ્યુએશનવાળા માટે પણ ત્યારે બહાર પાડવામાં આવ્યું હતું. હવે આમાં ફોર્મ એપ્લાય કરવાના ક્યારથી ચાલુ થશે? કે જો તમે ફોર્મ ભરવા માટે ઈચ્છતા હોય તો તમારે ફોર્મ ક્યારથી લઈને ક્યાં સુધી ભરવાના છે? તો એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી લઈને ચાલુ ચાલુ થશે ગ્રેજ્યુએશનવાળાના, જે બાર નવેમ્બર સોરી વીસ નવેમ્બર સુધી, એટલે ઓલમોસ્ટ એક મહિનાનો સમય માટે ગ્રેજ્યુએટ વિદ્યાર્થી હશે તે ફોર્મ ભરી શકશે. જ્યારે અંડર ગ્રેજ્યુએશન વિદ્યાર્થી હશે, ધોરણ બાર પાસવાળા વિદ્યાર્થી હશે, તે ઓગણત્રીસ નવેમ્બરથી લઈને અઠ્યાવીસ ઓક્ટોબર સુધી, સોરી અઠ્યાવીસ ઓક્ટોબરથી લઈને સત્યાવીસ નવેમ્બર સુધી, એટલે આમાં પણ ઓલમોસ્ટ મહિનો આપવામાં આવે છે. કોઈ પણ એક્ઝામ હોય તેના ફોર્મ ભરવાના હોય તે બધા વિદ્યાર્થીઓને મહિનો આપવામાં આવે છે કે તે મહિના દરમિયાન તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. પરંતુ જો લાસ્ટ સમયમાં રાહ ના જોવી જોઈએ, કારણ કે પછી તે સાઇટ લોડ સાઇટ પર લોડ પડે તો પછી તમે તમારા ફોર્મ એપ્લાય નથી કરી શકતા. માટે ઓલમોસ્ટ તમારે આગળના જે પાંચથી છ દિવસ હોય તે દરમિયાન શાંતિથી બધા ડોક્યુમેન્ટ્સ લઈને તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. હવે આમાં એકવીસ ઓક્ટોબરથી લઈને વીસ નવેમ્બર, જ્યારે આમાં અઠ્યાવીસ ઓક્ટોબરથી લઈને સત્યાવીસ નવેમ્બર, આ દરમિયાન તમે તમારા ફોર્મ એપ્લાય કરી શકશો. આ હતી મહત્વની તારીખો. તો હવે મહત્વની તારીખ વિશે વાત થઈ ગઈ, તો સાહેબ આમાં પોસ્ટ કેટલી છે તે અંગે એક નાનકડી વાત કરી લઈએ. તે તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે ગ્રેજ્યુએશન લેવલ માટે કે જે વિદ્યાર્થીઓ બાર પ્લસ ત્રણ એટલે ત્રણ વર્ષ ગ્રેજ્યુએશન કરેલું છે. હવે ગ્રેજ્યુએશન કઈ સ્ટ્રીમમાં તે નક્કી કરવામાં આવ્યું નથી કે તમે કોમર્સ કરેલું છે, આર્ટ્સ કરેલું છે, સાયન્સ કરેલું છે અથવા તો કોમ્પ્યુટર કરેલું છે, ડઝન્ટ મેટર. તમે માત્ર ને માત્ર ગ્રેજ્યુએટ હોવા જોઈએ, તમારી જોડે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ, તો તમે ગ્રેજ્યુએટ લેવલની જેટલી પણ પોસ્ટો છે તેના માટે એપ્લાય કરી શકશો. અને અંડર ગ્રેજ્યુએશન એટલે કે ધોરણ બાર પાસ માટે તમારે શું હોવું જોઈએ કે સાહેબ બાર પાસમાં પાસ માટે ટોટલ ત્રણ હજાર ને પચાસ, જ્યારે ગ્રેજ્યુએશન લેવલ માટે પાંચ હજાર અને આઠસો, એટલે મેં તમને આગળ વાત કરી કે આઠ હજાર આઠસો પચાસ પ્લસ વેકેન્સી છે. હવે હું પ્લસ કેમ કહી રહ્યો છું તેની પાછળનું એક સૌથી મહત્વનું રીઝન છે કે આમાં આ તો બતાવે જ છે ઓન પેપર, પણ આનાથી પણ વધારે વેકેન્સી હશે, જે તમને છેલ્લે સમયે ખબર પડશે કે ભાઈ વેકેન્સી ઇન્ક્રીઝ થઈ, રાઈટ? એટલે આઠ હજાર અને આઠસો ને પચાસ ભરતીઓ ખૂબ જ વધારે કહેવાય, કારણ કે હમણાં પણ આઠ હજાર જેવી સમથિંગ ભરતીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી આઠ હજાર આઠસો ભરતીઓ, ઓલમોસ્ટ નવ હજાર ભરતીઓ, એટલે સારી એવી પ્રોસેસ ચાલી રહી છે વિદ્યાર્થીઓને જોબ આપવાની, બરાબર? હવે તેથી આગળ આ તો વાત થઈ ગઈ કે સાહેબ તમે ખાલી એમ જ કીધું કે ગ્રેજ્યુએશન માટે કેટલી છે અને અંડર ગ્રેજ્યુએશન માટે કેટલી છે, પરંતુ ડિટેલમાં કેટલી હશે તે જોઈ લઈએ કે તેની પોસ્ટો કેટલી છે. સાહેબ જોઈ લઈએ કે ધોરણ બાર પાસવાળા માટે કેટલી પોસ્ટો છે. બાર પાસ પાસ માટે પોસ્ટમાં ડિટેલ્સમાં પોસ્ટ કેટલી હોઈ શકે કે સાહેબ જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ જે બાર પાસમાં આવે છે, Accountant cum clerk cum typist એ પણ ધોરણ બાર પાસમાં, ટ્રેન ક્લર્ક બાર પાસ, જ્યારે કોમર્શિયલ કમ ક્લર્ક, સાંભળજો, આમાં આગળ સુપરવાઇઝર આવશે એક, ક્યાં ગયું સુપરવાઇઝર? આ સુપરવાઇઝર છે તે ગ્રેજ્યુએશનની પોસ્ટ છે. આ કઈ પોસ્ટ છે? ધોરણ બાર પાસ માટેની પોસ્ટ છે. આમાં ટોટલ ત્રણ હજાર ને પચાસ, જ્યારે પેલામાં પાંચ હજાર અને આઠસો ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાત કરી દીધી. હવે તેના બાદ હવે ભરતીઓનું એક નાનકડું એક કમ્પેરિઝન જોઈ લઈએ કે સાહેબ, બે હજાર ઓગણીસમાં કેટલી ભરતીઓ હતી, ચોવીસ પચીસ જે હાલ ગયું, હાલ જે ભરતી ચાલી રહી છે કે ભાઈ જેનું ખાલી માત્ર ને માત્ર ગ્રેજ્યુએશનનું રિઝલ્ટ આવ્યું છે, અંડર ગ્રેજ્યુએશનનું રિઝલ્ટ આવ્યું નથી. તે અંગે એક નાનકડી વાત કરી લઈએ કે સાહેબ, જ્યારે બે હજાર ઓગણીસમાં ભરતી આવી હતી ત્યારે ગ્રેજ્યુએશન માટે કેટલી ભરતી હતી? ચોવીસ હજાર છસો ને ઇઠ્યોતેર ભરતીઓનું આયોજન કરવામાં આવ્યું હતું બે હજાર ઓગણીસમાં. ત્યારબાદ પાંચ વર્ષ પછી જે ગયા વર્ષે ભરતીની વાત કરવા જઈએ તેમાં આઠ હજાર એકસો ને તેર ભરતીઓ અને હાલ પાંચ હજાર અને આઠસો ભરતીઓ છે. આપણે આ બંનેનું જ કમ્પેરિઝન કરવાનું છે કે ગઈ વર્ષે કેટલી હતી અને હાલ કેટલી છે, એટલે ઓલમોસ્ટ કહી શકાય કે ત્રણ ત્રણ હજાર ભરતીઓ ઓછી છે. લમસમ કહી શકાય ત્રણ હજાર ભરતીઓ ઓછી છે, ત્રણ હજાર કાં તો બે હજાર અને બસો ભરતીઓ ઓછી છે. ત્યારબાદ ગ્રેજ્યુએશન માટે ત્રણ હજાર ચારસો ને પિસ્તાલીસ હતી અને આ વખતે કેટલી છે? ત્રણ હજાર ને પચાસ. એટલે ગયા ગયા વર્ષે વાત કરવા જઈએ કે અગિયાર હજાર પાંચસો ને અઠ્ઠાવન ભરતી હતી અને આ વર્ષે આઠ હજાર આઠસો ને પચાસ ભરતીઓ છે. પણ આ પણ સારી એવી ભરતી કહી શકાય કે જે બોર્ડ છે સારું એવું કામ કરી રહ્યું છે વિદ્યાર્થીઓને જોબ આપવા માટે. હવે તેના બાદ તેની પ્રોસેસ વાત કરી લઈએ કે સાહેબ, અમે એજ્યુકેશન ક્વોલિફિકેશન કેટલું હોવું જોઈએ એ અંગે ડિટેલ્સમાં એક નાનકડી વાત કરી લઈએ કે અંડર ગ્રેજ્યુએશન લેવલ માટે અને અંડર ગ્રેજ્યુએશન માટે આપણે આગળ પોસ્ટની બી તમને વાત કરી લીધી, એટલે તમારો વધારે સમય નહીં લઉં. અને આ એજ્યુકેશન ક્વોલિફિકેશન ધોરણ ગ્રેજ્યુએશન માટે ડઝન્ટ મીન તમે કોમર્સમાંથી છો, આર્ટ્સમાંથી છો, સાયન્સમાંથી છો, કોઈ મેટર કરતું નથી. કોમ્પ્યુટર સ્ટ્રીમ કરેલી છે, કોઈ મેટર કરતું નથી. તમે માત્ર ને માત્ર ગ્રેજ્યુએશન કરેલા હોવા જોઈએ, રાઈટ? અને તેના બાદ બાર પાસ માટે પણ ભરતીઓ છે. તેના બાદ ઉંમર, ઉંમરની મેં તમને આગળ વાત કરી લીધી કે અઢારથી લઈને તેત્રીસ વર્ષ કોના માટે હતું? ગ્રેજ્યુએશન લેવલ માટે હતું. જ્યારે અઢારથી લઈને ત્રીસ વર્ષ કોના માટે છે? તે અંડર ગ્રેજ્યુએશનની પોસ્ટો માટે છે. હવે તેમાં જે સિલેક્શન પ્રોસેસ છે, હવે સિલેક્શન પ્રોસેસ કેવી છે તેની પર એક નજર કરી લઈએ કે સાહેબ, સિલેક્શન પ્રોસેસમાં RRB NTPC બે હજાર પચીસનું સિલેક્શન પ્રોસેસ છે તે કેવી છે? તો તમારે સૌપ્રથમ તો આપણે આને સીબીટી કહીએ છીએ અને ગુજરાતમાં કહીએ તો પ્રિલિમ્સ, મેન્સ અને ત્યારબાદ બીજી ઘણીનો સમાવેશ કરવામાં આવે છે. ટાઈપિંગ ટેસ્ટ છે, ડીવી છે અને મેડિકલ છે. આ ત્રણ થઈ ગઈ. હવે ફર્સ્ટ સ્ટેજ કયું હશે? C B T one, second stage C B T two, તેના બાદ ટાઈપિંગ, તેના બાદ ડીવી અને પછી મેડિકલ. હવે આમાં સિલેક્શન પ્રોસેસ બે હજાર પચીસ છવ્વીસની વાત કરવા જઈએ તો તે ઉપર નાનકડી નજર કરી લઈએ કે જો તમે train sorry goods train manager માટે ભરતા હોય, જો તમે ગુડ્સ ટ્રેન મેનેજર માટે ભરતા હોય તો તમારે માત્ર ને માત્ર બે જ પરીક્ષા આપવાની રહેશે. તમારે ટાઈપિંગ ટેસ્ટ છે નહીં, તમારે ટાઈપિંગ આપવાની જરૂર નથી. સમજી ગયા મિત્રો? ત્યારબાદ તમે સિનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ માટે આપતા હોય તો તમારે ટાઈપિંગ ટેસ્ટ જરૂરી છે. Junior accountant cum junior accountant cum assistant cum typist માટે આપતા હોય તો તે માટે પણ ટાઈપિંગ સ્કિલ જરૂરી છે. ત્યારબાદ chief commercial cum ticket supervisor માટે આપતા હોય તો તમારે માત્ર ને માત્ર બે એક્ઝામ આપવાની છે. અને જ્યારે તમે સ્ટેશન માસ્ટર માટે આપતા હોય ત્યારે તમારે ટાઈપિંગ નથી આપવાની, પરંતુ તમારે સીબેટ એટલે સીબીએટી આપવાની રહેશે. હવે અમે નક્કી કરી લઈએ કે ટાઈપિસ્ટ ટાઈપિસ્ટ છે માટે તમારે ટાઈપિંગ આપવું ફરજિયાત છે, જ્યારે ગુડ્સ ટ્રેન મેનેજર અને સુપરવાઇઝર માટે માત્ર પ્રી અને મેન્સ એમ બે જ પરીક્ષા આપવાની રહેશે. અને સ્ટેશન માસ્ટર માટે એક નવું એડ થાય છે સીબીએટી, એટલે એપ્ટિટ્યૂડ ટેસ્ટ કહેવામાં આવે છે, તે તમારે આપવાની રહેશે. આ થઈ ગઈ ગ્રેજ્યુએશન પોસ્ટ માટેની વાત કે તમારે કઈ કઈ એક્ઝામ આપવાની છે. કે ધારો કે તમે ગુડ્સ ટ્રેન મેનેજર બનવા માંગતા હોય તો સુપરવાઇઝર બનવા માંગતા હોય તો તમે માત્ર ને માત્ર પ્રી અને મેન્સ આપવાની રહેશે, તેના બાદ કોઈ ટાઈપિંગ આપવાની રહેશે નહીં. રાઈટ, સમજી ગયા? હવે તેના બાદ આવી જઈએ કે અંડર ગ્રેજ્યુએશન માટે કેટલી પોસ્ટો છે. ત્રણ હજાર અને પચાસ પોસ્ટો હતી. હવે આમાં તમારે કઈ કઈ એક્ઝામ આપવાની છે? કે સાહેબ ટાઈપિસ્ટ કીધું એટલે ત્યારે ટાઈપિંગ હશે, ટાઈપિસ્ટ કીધું એટલે ટાઈપિંગ હશે. બધામાં તમે જોઈ શકો છો કે સીબીટી વન અને સીબીટી ટુ તો કોમન છે, માત્ર ને માત્ર વધે છે વધે છે શું? તો તે છે ટાઈપિંગ. ટ્રેન ક્લર્ક માટે ટાઈપિંગ નથી, જ્યારે ટિકિટ ક્લર્ક માટે ટાઈપિંગ નથી, એટલે આમાં સુપરવાઇઝર માટે પણ ટાઈપિંગ હતું નહીં. માત્ર ને માત્ર સ્ટેશન માસ્ટરમાં એક વધારાનું આ એડ થતું હતું. શું હતું? સીબીએટી એડ થતું હતું. માત્ર આમાં કોઈ સીબીએટી છે નહીં. આમાં એ વસ્તુ શાંતિ છે કે તમારે કોમ્પ્યુટર બેઝ એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપવાની નથી. આમાં તમારે માત્ર ને માત્ર ટાઈપિંગ આપવાનું છે, એ પણ જો તમે ટાઈપિસ્ટની જે ભરતી હોય અથવા તો ટાઈપિસ્ટની પોસ્ટ હોય તે ભરતા હોય માટે. હવે આમાં ટાઈપિંગ કેટલું જોઈએ? સાહેબ પાંત્રીસ વર્ડ્સ પર મિનિટ. તમારે મિનિટ જો તમારે પાંત્રીસ વર્ડ્સ પર મિનિટ હોય અંગ્રેજીમાં તો તમે આમાં ક્વોલિફાય થઈ જશો. એટલે આમાં કોઈ રોકેટ સાયન્સ નથી કે ટાઈપિસ્ટ ટાઈપિંગ છે તો શું તમારે કોઈ પ્રોજેક્ટ બનાવવાના છે, કોઈ એક્સેલની શીટ બનાવવાની છે, તેવું કોઈ આમાં નથી. આમાં માત્ર ને માત્ર ટાઈપિંગ એટલે કે ટાઈપિંગ એટલે કે શું કહેવામાં આવે છે કે ટાઈપિંગમાં માત્ર ને માત્ર thirty five words per મિનિટ છે, જે તમે કરી નાખશો એટલે તમે ક્વોલિફાય થઈ જશો. હવે તેના બાદ એજ લિમિટની આપણે વાત વાત કરી દીધી. હવે તેનાથી આગળ વાત કરી લઈએ કે સાહેબ, સીબીટી વન તમે કીધું, સીબીટી ટુ કીધું, તો એમાં કઈ કઈ છે એમને ખબર નથી, તો એકવાર નજર કરી લઈએ. આ બધા માટે કોમન જ છે, ગ્રેજ્યુએશન માટે અને અંડર ગ્રેજ્યુએશન માટે. આ થઈ ગઈ પ્રિલિમ્સ, આ થઈ ગઈ મેન્સ અથવા તો સીબીટી વન અને સીબીટી ટુ, રાઈટ? હવે સીબીટી વનમાં જનરલ અવેરનેસ, જેને આપણે જીકે કહીએ છીએ, હું તમને આગળ કહીશ કે આમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવશે, શું વાંચવું જોઈએ કે જે સૌથી અગત્યનું છે, શું ના વાંચવું જોઈએ, સ્કીપ કરવું જોઈએ કે જેનાથી વધારે પ્રશ્ન પૂછવામાં આવતા નથી, તે અંગે પણ આપણે વાત કરીશું આગળ આ જ વિડીયોમાં. તેથી આગળ જનરલ અવેરનેસ તમારે કેટલા માર્ક્સનું છે કે સાહેબ, ચાલીસ પ્રશ્ન હશે ચાલીસ માર્ક્સના. ખબર પડી ગઈ? ચાલીસ પ્રશ્ન હશે ચાલીસ માર્ક્સના જીકેના. તેના બાદ મેથ્સમાં શું હશે કે સાહેબ, ત્રીસ પ્રશ્ન હશે ત્રીસ માર્ક્સના. અને તેના બાદ જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ, એટલે જેને આપણે રિઝનિંગ કહીએ છીએ, એ ત્રીસ પ્રશ્ન હશે ત્રીસ માર્ક્સના. એવી રીતે કરીને સાઠ ને ચીસ, સાઠ ને ચાલીસ સો, એટલે એમ કરીને તમારે સો માર્ક્સનું પેપર હશે. સો પ્રશ્ન, સો માર્ક્સ, એમ કરીને એક પ્રશ્નના એક માર્ક્સ. તમને સમય કેટલો આપવામાં આવશે? નેવું મિનિટ આપવામાં આવશે. જ્યારે આ થઈ ગઈ સીબીટી વનની વાત. હવે સીબીટી ટુમાં શું હશે તે અંગે એક નજર કરી લઈએ. તમારે સબ્જેક્ટ તો સેમ જ છે, જે સેક્શન હશે સેમ જ હશે કે ભાઈ જીકે કરવાનું, મેથ્સ કરવાનું અને રિઝનિંગ કરવાનું. જીકે, મેથ્સ અને રિઝનિંગ. સૌથી વધારે અગત્યનું છે કે સાહેબ, આમાં ઇંગ્લિશનો સમાવેશ કરવામાં આવ્યો નથી, રાઈટ? ઇંગ્લિશ છે જ નહીં. સમજી શકો છો તમે કે માત્ર જીકે અથવા તો મેથ્સ અને રિઝનિંગના બેઝ ઉપર તમે આખી જે એક્ઝામ પ્રોસેસ છે તેને પાર પાડી શકશો. તમને ઇંગ્લિશ નથી આવડતું તો ડઝન્ટ મેટર, તમે માત્ર ને માત્ર મેથ્સ, રિઝનિંગ અને જીકે કરીને એક્ઝામ પાસ કરી શકશો. હવે આપ તો આપણા પ્રિલિમની વાત કરી દીધી, સીબીટી વનની વાત કરી દીધી, તો આપણે મેન્સ ઉપર આવી જઈએ કે સાહેબ, મેન્સમાં ખાલી પ્રશ્નોના જે સંખ્યા છે તે જ વધે છે. આમાં ચાલીસ હતા, આમાં પચાસ થઈ ગયા, આમાં ત્રીસ હતા, આમાં પાંત્રીસ થઈ ગયા અને આમાં ત્રીસ હતા તો આમાં પાંત્રીસ થઈ ગયા. માટે પચાસ, પાંત્રીસ, પાંત્રીસ, એટલે તમારે એકસો ને વીસ માર્ક્સની પરીક્ષા હશે, એકસો વીસ ક્વેશ્ચન હશે, જેના માર્ક્સ કેટલા હશે? એકસો ને વીસ માર્ક્સ, એક પ્રશ્નના એક માર્ક્સ, રાઈટ? સમજી ગયા? તેના માટે પણ તમને નવ નેવું મિનિટ જ આપવામાં આવે છે. પ્રીમાં પણ નેવું મિનિટ હતી, આમાં પણ નેવું મિનિટ છે. તો માત્ર તફાવત કેટલો છે કે આમાં વીસ ક્વેશ્ચન વધી જાય છે. આ સો માર્ક્સની હતી, આ એકસો વીસ માર્ક્સની છે. હવે એક નાનકડી નજર કરી લઈએ કે સાહેબ, આ જે જનરલ અવેરનેસ છે અથવા મેથ્સ છે, રિઝનિંગ છે, તેમાં શું શું હશે આગળ, તેની એક નાનકડી વાત કરીએ કે તમારે શું કરવું જોઈએ કે જેથી તમે સારો સ્કોર કરી શકો, રાઈટ? હવે આપણે વાત કરીએ કે સાહેબ, સૌ પ્રથમ તો મેથ્સ માટેની વાત કરી લઈએ, રાઈટ? એક મિનિટ હા મિત્રો.
કે સાહેબ, અમારે મેથ્સ કરવું હોય તો મેથ્સ કેવી રીતે કરાય? તો મેથ્સના સૌ પ્રથમ તો બે ભાગ પાડવામાં આવે છે. પહેલું હોય છે કે એરેથમેટિક અને બીજું હોય છે એડવાન્સ. એડવાન્સના રેલવેમાં મૂળ મૂળ તો સારા એવા પ્રશ્ન પૂછવામાં આવતા નથી, પણ એરેથમેટિકના ખૂબ જ વધારે પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે એરેથમેટિકમાં એક નાનકડી વાત કરી લઈએ કે શું હોઈ શકે. તો અહીં આવી જઈએ કે પહેલા નંબરે તમારે પર્સન્ટેજ કરવાનું રહેશે. તેના બાદ બીજા નંબરે શું? પ્રોફિટ એન્ડ લોસ, ખૂબ જ મહત્વનું ચેપ્ટર. ત્યારબાદ ત્રીજા નંબરે શું હોઈ શકે કે સાહેબ, સીઆઈ અને એસઆઈ. સીઆઈ અને એસઆઈ એટલે શું? એટલે કે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ અને સિમ્પલ ઇન્ટરેસ્ટ, જેને આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ કહીએ છીએ. ચક્રવૃદ્ધિ વ્યાજ અને સિમ્પલ વ્યાજ, સાદું વ્યાજ, તે આમાં શીખવાનું રહેશે. ત્યારબાદ પાંચમા નંબર, ચોથા નંબરે તમારે શું કરવાનું રહેશે કે સાહેબ, ચોથા નંબરે અમારે ચોથા નંબર પર તમારે એવરેજ એટલે કે સરાસરી સરાસરી. ત્યારબાદ આગળ શું કરવાનું રહેશે? પાંચમા નંબરે રેશિયો એન્ડ પ્રપોઝલ, એટલે કે રેશિયો એન્ડ એટલે કે અનુમાન, રેશિયો એન્ડ પ્રપોઝલ એટલે કહીએ કે એ જેમ બી, સી જેમ ડી, જે આવા દાખલા છે તે તમારે અહીં કરવાના રહેશે, રાઈટ? હવે તેના બાદ આગળ શું હશે કે સાહેબ, છઠ્ઠા નંબરે શું હોઈ શકે? કે છઠ્ઠા નંબરે તમારે કરવાનું છે કે પાર્ટનરશીપ એટલે ભાગીદારી, ભાગીદારોનું ચેપ્ટર પણ આવશે. આ ખૂબ જ મહત્વના ચેપ્ટર છે કે આ તમારે સ્કીપ ના કરવા જોઈએ. ત્યારબાદ એડવાન્સમાં કે સાહેબ, એડવાન્સ કરવું હોય તો તે માટે તમારે સૌથી અગત્યનું આગળ શું કરી શકાય કે એડવાન્સમાં સૌ પ્રથમ તો પહેલી વસ્તુ જીઓમેટ્રી, ત્યારબાદ બીજા નંબરે મેન્સ્યુરેશન. મેન્સ્યુરેશન એટલે કે જે બહુ નળાકાર અથવા તો શંકુ, ગોળો, જે ચોરસનું આવે છે તે તે જે ઘન જે બધું આવે છે તે તમારે આમાં શીખવાનું રહેશે. ત્યારબાદ ત્રીજા નંબરે શું હોઈ શકે કે સાહેબ, મેન્સ્યુરેશન પતી ગયું તો પછી ટ્રિગ્નોમેટ્રી. ટ્રિગ્નોમેટ્રીમાં સાઇન, કોસ થીટા. અમુક ઘણા વિદ્યાર્થી હશે કે જેને આમાં બહુ તકલીફ પડતી હશે, જે એડવાન્સ મેથ્સ છે તેમાં જો તમારે તકલીફ પડતી હોય તો તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો, જેથી અમે જે શોર્ટ નોટ બનાવેલી છે, શોર્ટ ટ્રિક્સની જે નોટ્સ બનાવેલી છે તે તમે પ્રોવાઈડ કરી દઈશું, રાઈટ? તમે ટેલિગ્રામમાં જઈને અથવા તો નીચે જે ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે ત્યાં જઈને અમારા પેજમાં ડાયરેક્ટ મેસેજ કરી શકો છો, અથવા તો તમને ફોન નંબર પર પ્રોવાઈડ કરવામાં આવશે મારી ટીમનો, જેથી તમે તેમનો સંપર્ક કરીને અમને જાણ કરી શકો છો અને જે આની પીડીએફ છે તે અમે તમને પ્રોવાઈડ કરી દઈશું. આ થઈ ગઈ ટ્રિગ્નોમેટ્રીની વાત. ત્યારબાદ ચોથા નંબરે મેન્સ્યુરેશન પતી ગયું, ટ્રિગ્નોમેટ્રી પતી ગયું. હવે આમાં ટુ ડી અથવા તો ટુ ડી હોઈ શકે કે ટુ ડાયમેન્શન ફિગર, તે પણ આપણે આગળ શીખવાના છીએ. આ થ્રીડી, આ મેન્સ્યુરેશન હોય તેને થ્રીડી કહેવામાં આવે છે અને ટુ ડીના પણ અમુક દાખલા પૂછવામાં આવે છે, જે આપણે આગળ વાત કરી દઈશું, રાઈટ? હવે તેના બાદ આ થઈ ગઈ કે મેથ્સ માટે વાત. તો રિઝનિંગ માટે શું કરવાનું છે? તો રિઝનિંગ માટે આગળ એક વાત કરી લઈએ નાનકડી, કે રિઝનિંગ કરવાની હોય તો રિઝનિંગમાં સૌ પ્રથમ તો બીઆર. સાહેબ, બીઆર એટલે શું? કે બ્લડ રિલેશન, સૌથી અગત્યનું ચેપ્ટર બ્લડ બ્લડ રિલેશન સૌથી અગત્યનું છે. ત્યારબાદ બીજા નંબરે એસ એ, એસ એટલે કે સિટિંગ એરેન્જમેન્ટ. ત્યારબાદ ત્રીજા નંબરે શું હોઈ શકે? સિટિંગ એરેન્જમેન્ટ પતી ગયું, બ્લડ રિલેશન પતી ગયું, કે સાહેબ સિરીઝ. સિરીઝ હોય તે સૌથી અગત્યનો ભાગ ભજવે છે. હવે સિરીઝમાં આને બે ભાગ પાડી શકાય કે એક હોય ન્યુમેરિકલ અને બીજી હોય આલ્ફાબેટિકલ. આલ્ફાબેટિકલમાં શું કે ધારો કે આપેલું હોય કે એ એફ ટી આર, તો આગળ શું આવશે? અને આલ્ફાબેટિકલ સિરીઝ કહેવામાં આવે છે. આ તો જ્યારે આપણે પ્રશ્ન કરીશું ત્યારે હું તમને શીખવાડી દઈશ કે આલ્ફાબેટિકલ સિરીઝ કેવી રીતે યાદ રાખવામાં આવે છે. પણ આ હાલ એક નાનકડી વાત કરી લઈએ કે આપણે ધારો કે એફ કહું તો એફને છ નામે ઓળખવામાં આવે છે, આર કહું તો આરને અઢાર તરીકે ઓળખવામાં આવે છે, ટી કહું તો ટીને ટ્વેન્ટી નામે ઓળખવામાં આવે છે, જી કહું તો જીને સેવન તરીકે ઓળખવામાં આવે છે. આ હું ડાયરેક્ટ કેમ કહી રહ્યો છું તેની પાછળનું કારણ છે કે મેં ટ્રીક યાદ રાખેલી છે કે ટ્રીક કઈ હોય કે ટી ટ્વેન્ટીની મેચ રમાય એટલે ટી ટી ટ્વેન્ટી યાદ રહી ગયું. જી સેવનની જે સમિટ ભરવામાં આવે છે, જે જીકે વાંચીએ છીએ આપણે કરંટ અફેર્સમાં, તે જી ટ્વેન્ટીની આ સોરી જી સેવન સમિટ ભરવામાં આવે છે, ટી ટ્વેન્ટી મેચ તરીકે યાદ રહી ગયું. પછી ધારો કે બીજું કોઈ કહી લઈએ કે એ તો બધાને યાદ જ હોય કે એ એટલે એક, ઝેડ બરાબર છવ્વીસ, એક્સ બરાબર ચોવીસ. બસ આમાં અમુક ટ્રીકો છે જે હું તમને જ્યારે રિઝનિંગ શીખવાડીશ ત્યારે તમને આ ટ્રીકો કહી દઈશ કે આ પ્રમાણે ટ્રીકો હોય છે. આ થઈ ગઈ કે ભાઈ સિરીઝની વાત. સિરીઝમાં શું હોય કે સાહેબ સ્ટેટમેન્ટ એન્ડ કન્ક્લુઝન, કે તમને કોઈ સ્ટેટમેન્ટ આપવામાં આવશે અને તમારે તેનો નિષ્કર્ષ આપવાનો છે અથવા તો કન્ક્લુઝન આપવાનું છે, કે આર્ગ્યુમેન્ટ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. જે આપણે પ્રશ્ન સોલ્વ કરીશું ત્યારે આપણને ખબર પડશે કે સ્ટેટમેન્ટ એન્ડ કન્ક્લુઝનના પ્રશ્નો શું હોય છે. અને આનો જ એક ભાગ તરીકે સિલોજિઝમને ઓળખવામાં આવે છે કે સાહેબ સિલોજિઝમ એટલે શું? કે સિલોજિઝમ કેવી રીતે હોય કે બધા વાઘ બકરી છે, તો આવા પ્રશ્ન અમુક બકરી, કૂતરા છે. બસ આવા પ્રશ્નો જેને સિલોજિઝમમાં કહેવામાં આવે છે. આપણે આગળ શીખીશું. ત્યારબાદ રિઝનિંગમાં સૌથી મહત્વનું બીઆર થઈ ગયું, સિટિંગ અરેન્જમેન્ટ થઈ ગયું, સિરીઝ થઈ ગયું અને મેં શું કીધું, સ્ટેટમેન્ટ કન્ક્લુઝન થઈ ગયું. માત્ર ચારથી પાંચ ચેપ્ટર આપણે કરીએ સાહેબ રિઝનિંગમાં તો આપણા એંસી ટકા સિલેબસ કવર થઈ જાય. હવે મારે તમને એવું તો શીખવાડવાનું ના હોય કે પેપર પેપર અહીંથી કટ કર્યું, અહીંથી કટ કર્યું, અહીંથી કટ કર્યું ને અહીંથી કટ કર્યું તો તેમાં શેપ કયો થશે. તો આ તો એક નોર્મલ રિઝનિંગ છે કે તમને આવડી જાય. પણ ડિક્શનરીમાં શબ્દો કે જ્યારે કોઈ ડિક્શનરીમાં ધારો કે મેં લખ્યું હોય કે એમઆઈટીઈએન મિથેન, તેના બાદ લખ્યું હોય વીઆઈએસએચએલ, તેના બાદ લખ્યું હોય મોહિત, તમા ફર્સ્ટ નંબરે કયું હશે, સેકન્ડ નંબરે કયું, થર્ડ નંબરે કયું હશે ડિક્શનરી પ્રમાણે. તો એકદમ ઇઝી છે કે તમે ઇઝીલી સોલ્વ કરી શકો છો, રાઈટ? હવે તો આ થઈ ગઈ રિઝનિંગ વિશે વાત. અને તેના બાદ સૌથી મહત્વનું રિઝનિંગ કેટલા માર્ક્સનું હતું? મેં તમને આગળ કીધું કે રિઝનિંગ કેટલા માર્ક્સનું છે સાહેબ, કે રિઝનિંગ ત્રીસ માર્ક્સનું છે, રાઈટ? રિઝનિંગ કેટલા માર્ક્સનું છે? ત્રીસ માર્ક્સનું. હવે તેનાથી આગળ કે આપ તો રિઝનિંગની વાત થઈ ગઈ, જીકેની વાત કરવા જઈએ.